વડોદરાના નર્મદા ભુવનમાં E-KYC માટે સવારથી જ અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. સરકારે કરેલી જાહેરાત મુજબ નર્મદા ભુવન તેમજ જૂની કલેક્ટર કચેરીએ રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંકઅપ કરાવવાની કામગીરી ચાલી રહી છે. જો કે આ કામગીરીમાં દિવ્યાંગો અને સિનિયર સિટીઝનો માટે અલગથી કોઈ વ્યવસ્થા કરાઈ નથી. આ ઉપરાંત ટોકન સહિત અન્ય બાબતે તથા પીવાના પાણી માટે કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. પરિણામે દિવ્યાંગો અને સિનિયર સિટીઝનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ટોકન માત્ર સવારે જ અપાતા હોવાથી દિવ્યાંગો અને સિનિયર સિટીઝનોને આ બાબતે ધરમના ધક્કા ખાઈને પરત જવું પડે છે, જેથી દિવ્યાંગો અને સિનિયર સિટીઝનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો કે તેમના વિસ્તારની સસ્તા અનાજની દુકાનો કાયમ બંધ રહેતી હોય છે અને ભાગ્યે જ ખુલતી હોવાના આક્ષેપો થયા છે. ઉલ્લેખનીય છે કે સરકારી અનાજ સહિત વિવિધ સરકારી સ્કીમોનો લાભ મેળવવા માટે રેશન કાર્ડ ને આધાર કાર્ડ સાથે લિંકઅપ કરવા માટે સરકાર દ્વારા ચોક્કસ સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે, પરંતુ આ બાબતે માત્ર જૂની કલેક્ટર કચેરી ખાતેના જર્જરિત મકાનમાં કામગીરી ચાલે છે. આ મકાન બહાર અરજદારો માટે કોઈ સૂચનાનું બોર્ડ મૂકવામાં આવ્યું નથી. પીવાના પાણી માટે પણ કોઈ વ્યવસ્થા નથી. ટોકન કયા સમય મળશે એ બાબતે પણ જણાવાયું નથી. આ ઉપરાંત દિવ્યાંગો અને સિનિયર સિટીઝનો માટે પણ કોઈ જાતની અલગથી વ્યવસ્થા કરવામાં આવી નથી. ટોકન બાબતે સિનિયર સિટીઝનો અને દિવ્યાંગોને અવારનવાર ધક્કા ખાવા પડે છે, પરંતુ તેમની કામગીરીનો અંત આવતો નથી. લાંબી લાઇનમાં ઊભા રહ્યા બાદ ટોકન માત્ર સવારે જ અપાતા હોવા બાબતે જાણ થાય છે. આમ દિવ્યાંગો અને સિનિયર સિટીઝનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરીને અવારનવાર ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. જો કે નિયત સસ્તા અનાજની દુકાનેથી પણ અરજદારોની સગવડ માટે વ્યવસ્થા કરાઈ છે, પરંતુ સસ્તા અનાજની દુકાનો જ નહીં ખુલતી હોવાના આક્ષેપો પણ દિવ્યાંગો અને સિનિયર સિટીઝનોએ કર્યા છે.
કેટલા દિવસથી માસી આવો છો?
5-5 દાડા થયા અહીંયા ખાધા પીધા વગરના પગ દુખો છે. ચા ના પૈસા જોઈ ને રિક્ષા ભાડું 80 રૂપિયા થાય, ક્યાંથી લાવવાના?
5 દિવસથી કોઈ કાર્યવાહી?
પણ કઈ થતું, લાઈન પૂરી થઈ ગયો, તમારો નંબર કાલે આવજો, સોમવાર આવજો, મંગળવાર આવજો. આવું ના હોય ને, આવું ના હોય ભાઈ.
કેટલી હાલાકી થાય છે તમને?
હા?
કેટલી હાલાકી થાય છે?
શું કહે છે?
કેટલું દુઃખ પડે?
આ દુઃખ પડે છે, કોને કહેવાનું? અંદર બેહી રહ્યા છે, અંદર ઓફિસમાં અત્યારે કરાય મીટિંગ, અત્યારે કરાય. 11 વાગે આવ્યા, નીચે બધું પતી ગયું. તઈ જાઓ, નીચે જાઓ, ફોર્મ ભરાવો. અમે કાગળ વીણીને ખાઈ છીએ.
શું નામ તમારું?
વાલીબેન.
એવું જવાબ આપે છે. કોઈ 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 કઈ કોઈ જવાબદારી કોઈની નથી એમ.
કેટલી વાર તમે જાણ કરો?
અમે 4 વાર કે 5 વાર પેલા સિક્યુરિટી વાળા ભાઈને પૂછ્યું, પણ કંઈ જવાબ જ નથી આપ્યો કે કોઈ ઠેકાણું જ નથી એવું જ કહે છે.
કેટલી હાલાકી?
હાલાકી એટલે આજે મને પોતાને ચક્કર આવે છે તો હું જેમ તેમ કહીને ઊભો છું, પણ આ લોકો કોઈની કંઈ પડી નથી અને હજુ કેટલા ધક્કા ખવડાવશે એ કોઈ ઠેકાણું નથી.
તંત્રને શું કહેશો?
તંત્ર એમ કે કંઈક 9 વાગ્યાના ચાલુ કરવાનું કહો એમને કે 11 વાગે આવે ને 3 વાગે જતા રહે, એ તો કંઈ એમની નોકરી છે?
નર્મદા ભુવન એક નંબરમાં આવ્યા છે. પહેલાં મારે અમે રેશન કાર્ડ માટે આવ્યા છે, લગભગ 8 વાગ્યાના લાઈનમાં ઊભા છે. કેમ કે પબ્લિક તો અમારી પહેલાં 6 વાગ્યાની આવીને ઊભી છે. હવે એમના માટે કંઈ પાણીની વ્યવસ્થા નહીં કે બેસવાની વ્યવસ્થા નહીં. આ નાના નાના છોકરાઓ બિચારા સ્કૂલ છોડીને આવે છે, એમના મમ્મી પપ્પા સ્કૂલ છોડીને આવે છે. તો એમના સાહેબોને કહો કે 8 વાગ્યાનો ટાઈમ આપે કે જેથી પબ્લિક ઓછી થાય.
કોઈ જવાબ આપવા વાળું નથી.
કેમ કે કામગીરી તો 11 વાગ્યાની ચાલુ, 11:15ની કામગીરી ચાલુ કરી છે આ લોકોએ. તો પછી એનો કોઈ મતલબ ખરો? આ લોકો આઈને વહેલા એનો કોઈ મતલબ ખરો? ના, કશું નહીં.
ના, નથી કરી.
આ લાઈનમાં ઊભા છે, તમારી સામે જ ઊભા છે ને. અમે સવારના 8 વાગ્યાના ઊભા છે. હું મતલબ કર્યો અમે?
મિટિંગમાં ગયા છે મેડમ, મિટિંગમાં ગયા છે એવું કે.
અંબાલાલ મકવાણા.
ચાલુ.
એ કેવી રીતની સમસ્યા અહીંયા?
એક અઠવાડિયાથી હેરાન થઈએ, ધક્કા ખાયા કરીએ છીએ. કેવાયસી અહીં નર્મદા, આ નર્મદા ભવન પહેલા માળે. અહીં ટોકન માટે બી લાઈનમાં ઊભું રહેવાનું, ટોકન લઈએ તો સર્વર ડાઉન હોય. કેટલા ટાઈમથી, એક અઠવાડિયાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે આવો. તો આનો કોઈ સોલ્યુશન લાવો સરકારને કહો. બસ આટલું જ કહેવાનું છે.
E-KYC માટે હવે શાળાઓમાં પણ માંગવામાં આવી રહ્યું
આ વાલીઓને મારા આ છોકરા માટે મેં કેટલા દિવસથી ધક્કા ખાઉં છું, પણ E-KYC થતું જ નહીં. અહીં આવું લાઈનમાં ઊભો રહું, ટોકન લઉં તો ભાઈ સર્વર ડાઉન હોય, તો ફરી પાછું લાઈનમાં ઊભું રહેવાનું. અત્યારે બી મેં પૂછવા જ આવ્યો છે એની માટે.
છે. અધિકારીનો કેવો વ્યવહાર છે?
અધિકારીઓનો તો એ વ્યવહાર એ હજુ અંદર ગયો જ નથી, તો અંદર જવાનો ચાન્સીસ જ નહીં મળતો તો, કેમ કે સર્વર ડાઉન હોય તો પછી 2-3 વાર રજૂઆત કરી હશે.
કેટલી વખત રજૂઆત કરી તમે?